હજુ પણ ઘણા બધા કેસો ચાલુ છે અને ગઈ વખતે પણ અમે બે હજાર ત્રેવીસની અંદર વિધાનસભાની અંદર માહિતી માગેલી હતી વિધાનસભામાં કે patidar anamat andolan સમયે પાટીદારો ઉપર કેટલા કેસ થયા અને કેટલા પરત ખેંચ્યા, તો અમને માહિતી પણ નથી આપી. જો સરકારે કેસ પરત ખેંચ્યા હોય તો સરકારે માહિતી આપવી જોઈએ અને આ ચાલુ વિધાનસભાની અંદર પણ અમે આ માંગણી કરવાના છે. જો કેસ પાછા ખેંચ્યા હોય તો સરકારે માહિતી આપી દેવી જોઈએ. આ તો સરકારે ક્રેડિટ લેવા જેવી બાબત છે. સરકારે વચન આપ્યું હતું કે અમે કેસ પરત ખેંચીશું અને કેસ પરત ખેંચ્યા હોય તો કયા પોલીસ સ્ટેશનમાંથી, ગુજરાતમાંથી કોની સામેના કેટલા કેસ હતા એ પરત ખેંચ્યા, એની એક પ્રેસ not અથવા ગૃહમંત્રી એનું નિવેદન આપવું જોઈએ. શા માટે નિવેદન નથી આપતા? દિનેશ બામણિયાએ જે નિવેદન આપ્યું છે એ સાથે હું સંમત નથી અને દિનેશ બામણિયા પાસે પણ જો પુરાવા હોય કે તમામ કેસ પરત ખેંચ્યા છે તો દિનેશ બામણિયા મીડિયા સામે રજૂ કરે કે પાટણ જિલ્લા વાઇઝ કેટલા કેસ થયેલા હતા, કેટલા આરોપી હતા અને કઈ રીતે પરત ખેંચ્યા.